Welcome to R R foodies. આજે આપણે બનાવવાના છીએ એક ખૂબ જ હેલ્ધી અને સ્વાદિષ્ટ મીઠાઈ સત્તુ સ્વીટ. સત્તુ એટલે કે કાચા ચણાને શેકીને તેનો પાવડર કરવામાં આવે છે. પ્રોટીનથી ભરપૂર, જે શરીરને એનર્જી આપે છે અને ખાસ કરીને બાળકો અને મોટાઓ બંને માટે ઉત્તમ છે. ચાલો તો શરૂ કરીએ એકદમ સરળ અને ટેસ્ટી રેસીપી. સૌપ્રથમ એક ભારે તળિયાની કઢાઈ લઈ અને તેમાં ઉમેરીએ બે વાટકી ઘી. ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીના માપથી જ બધી વસ્તુઓ લેવી, જેથી કરીને મીઠાઈ પરફેક્ટ બને. ઘીને ગરમ થવા દઈએ, પછી તેમાં ઉમેરીએ ચાર વાટકી જેટલો સત્તુ પાવડર. હવે આ મિશ્રણને ધીમા તાપે શેકી લઈએ. સત્તુ શેકાતા જ સરસ સુગંધ આવવા લાગશે. બસ એટલું ધ્યાન રાખવું કે તળિયે બળી ન જાય. લગભગ આઠથી દસ મિનિટ શેકાયા પછી સત્તુનો કલર થોડો ગોલ્ડન થઈ ગયો છે, તમે અહીં જોઈ શકો છો. હવે આપણે ઉમેરીએ એક કપ ડ્રાયફ્રૂટ પાવડર. અહીં મેં કાજુ બદામનો ઉપયોગ કર્યો છે. તમે તમારી મનપસંદ ડ્રાયફ્રૂટ મિક્સ કરીને પણ લઈ શકો છો. આ મિશ્રણને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી કરીને ઘી અને સત્તુ સાથે આપણા ડ્રાયફ્રૂટ પણ સરસ રીતે શેકાઈ જાય. હવે છે સૌથી મહત્ત્વનો સ્ટેપ, ગોળ ઉમેરવાનો. આપણે બે કપ ગોળ ઉમેરી લઈએ. જો તમે ઈચ્છો તો ખાંડ પણ વાપરી શકો છો, પણ ગોળના ઉપયોગથી સ્વાદ પણ સરસ આવશે અને હેલ્ધી પણ રહેશે. ગોળ ઉમેરીને ધીમે ધીમે હલાવતા રહીશું, જેથી કરીને આપણો ગોળ છે એ ઓગળી જાય. છેલ્લે ઉમેરીએ એક ચમચી એલચી પાવડર, જે આપશે આ મીઠાઈને સુગંધ અને સ્વાદ. તૈયાર થયેલું મિશ્રણ ગરમા ગરમ થાળીમાં પાથરી દઈએ અને સમાન રીતે ફેલાવી લઈએ. થોડું ઠંડુ થવા દઈએ. આશરે વીસથી પચીસ મિનિટ પછી સેટ થઈ જશે. પછી તેને આપણે ચાકુથી કટ કરી લઈશું અને લો, તૈયાર છે આપણી હેલ્ધી અને સ્વાદિષ્ટ સત્તુની સ્વીટ. તેને તમે એક મહિના સુધી એરટાઈટ ડબ્બામાં રાખી શકો છો. આ દિવાળી પર આ હેલ્ધી અને ટેસ્ટી મીઠાઈ બનાવીને બધાને ખુશ કરો. રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.